આરતી, આજે બહુ જ ખુશ છું યાર. હા, ત્રણસો બે.
My God, આપણું છે?
હમ
ઓ my God.
આપણો ફ્લેટ. હમ આરતી, આપણી સપનાની દુનિયામાં તારું સ્વાગત છે. આરતી, જો આપણું સપનું પૂરું થયું અને આ આપણો પોતાનો ફ્લેટ.
ઓ કરણ, આ આપણો ફ્લેટ છે? ઓ my God.
હા, આપણો પોતાનો જ ફ્લેટ છે યાર. આરતી, જોયો આપણો બેડરૂમ? આપણો બેડરૂમ ઓકે, સરસ છે ને?
સરસ.
અ, આ આપણો પેલો હોલ, આપણું કિચન અને આપણું એક્સ્ટ્રા ગેસ્ટ માટેનો બેડરૂમ.
વાહ,
ઓ આરતી, આજ હું બહુ જ ખુશ છું યાર.
હું પણ કરણ આજે બહુ જ ખુશ છું.
હમ આરતી.
કરણ, હું આજે બહુ જ ખુશ છું. આપણે આપણી જિંદગીની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, એ પણ આપણા નવા ફ્લેટમાં.
હમ આરતી, તું ખુશ છે ને? મારે બીજું કંઈ નથી જોતું, બસ તું ખુશ હોવી જોઈએ. આરતી, તું ખુશ છે ને?
હા, હું બહુ ખુશ છું.
તો મારે બીજું કશું કંઈ નથી જોતું, બસ તું ખુશ હોય ને એમાં હું ખુશ છું. ભલે આરતી, આપણે લગ્ન કર્યા, નથી તારા પરિવારમાં કોઈ કે નથી મારા પરિવારમાં કોઈ, પણ તું છે ને મારે બધું આવી ગયું.
કરણ, આપણે બંને એકબીજાનો પરિવાર બનીને રહીશું. મને ખાલી તારો પ્રેમ જોઈએ છે. મારે આ દુનિયામાં બીજું કશું જ નથી જોતું. મારા માટે તું જ મારો પરિવાર છે.
હમ આરતી, thank you. આરતી, સામે જો. આરતી, Pokar group, Shri Ashapura Timber And Furniture, bedroom set, sofa set, garden Jhula, branded P V C chair, office table, revolving chair. Wow, આ અમરેલીમાં જ.
તો કરણ, આપણે આશાપુરા ટિમ્બર એન્ડ ફર્નિચરમાંથી જ આપણા ફ્લેટ માટે તમામ ફર્નિચર ખરીદીશું ને આપણું ઘર સજાવીશું.
આરતી, ગુડ ગુડ.
કરણ, તો પછી ચાલ આપણે જઈએ.
એવું છે આરતી, તું એક કામ કર, તું ફટાફટ તૈયાર થઈ જા, હું પણ તૈયાર થઈ જાઉં છું. ઓકે આરતી, બધું કમ્પ્લીટ જ છે ને?
હા.
પેલું એટીએમ કાર્ડ ને લઈ લીધું? ઓકે.
તમને છે ને અહીંયા dining table, sofa set, revolving chair, study table, કોઈ પણ વસ્તુ તમે જોશો એ અંદર આ સ્ટેપમાં મળશે બધું, આ શોરૂમની અંદરના ભાગમાં.
ઓકે આરતી, આપણે જોઈ લઈએ. હા
હા જી.
અમારું આશાપુરા ટિમ્બર એન્ડ ફર્નિચરનું અમારી પોકાર બ્રાન્ડનું ફર્નિચર છે, બ્રાન્ડેડ વસ્તુ. તમને કેવી લાગી?
કાકા, અમરેલીમાં સારી ક્વોલિટી, સારું બ્રાન્ડ, આ પોકાર બ્રાન્ડની અમને ખબર જ નહોતી, પણ આજે અમે અહીંયા આવ્યા પછી અમને ખ્યાલ આવ્યો કે પોકાર બ્રાન્ડની જે ક્વોલિટી છે, જે સારી બ્રાન્ડ છે અને એકદમ વ્યાજબી ભાવે. અને આરતી, તો કાકા અમને આ પોકાર બ્રાન્ડની બધું ટોટલ ફર્નિચર અમને એટલું સરસ લાગ્યું છે ને કે અમે એકદમ રાજી થઈ ગયા છે કે હવે અમે અમારા ઘર માટે છે ને અમે પોકાર બ્રાન્ડ જ યુઝ કરશું. અને હું તો કરીશ, પણ મારા જેટલા બી મારા ફ્રેન્ડ સર્કલ છે ને એને પણ હું એ જ કહીશ કે અમરેલીમાં તમારે કોઈ બી ફર્નિચર ખરીદવું હોય ને તો પોકાર બ્રાન્ડમાંથી અને શ્રી આશાપુરા ટિમ્બર ફર્નિચરમાંથી જ ખરીદવાનું. હને આરતી?
હા, સાચી વાત છે. કરણ, બિલનું શું?
હા વિમલભાઈ, જુઓ ને અમારું બિલ કેટલું થયું? આરતી, જોયું બિલ? જે ઓરિજિનલ જે ઓરિજિનલ રાખે ને એ માણસ જ સારી ક્વોલિટી, સારું બ્રાન્ડ વાપરતા હોય. ઓ my God, જો આરતી, હાવ રિઝનેબલ ભાવ લગાવ્યો છે, તું જોઈ લે. અને હાલે ચેકમાં ચેક આપી દે એમને. કાકા, તો હવે તમે છે ને અમારી આજે અમારું બધું ફર્નિચર છે અમારા ફ્લેટ સુધી પહોંચી જશે ને પાર્સલ કરી?
બોલો ને. પહોંચી જશે, પહોંચી જશે, કોઈ ટેન્શન ના લો, ચિંતા કરતા જ નહીં, પહોંચી જશે.
ઓ ઓકે કાકા,
કરણ.
thank you.
આરતી, હું આજે બહુ ખુશ છું. મેં સપનામાં પણ નહોતું વિચાર કર્યો કે પોકાર બ્રાન્ડમાં આવી ફેસિલિટી મળશે.
હા કરણ, હું દીકરીઓના તમામ મા બાપને કહેવા માંગુ છું
કે દીકરીઓનો જે કરિયાવર હોય અમરેલીમાં આશાપુરા ટિમ્બર એન્ડ ફર્નિચર, સારું નામ, સારું બ્રાન્ડ, સારી ક્વોલિટી અને વ્યાજબી ભાવે. તો
Shri Ashapura timber and furniture.
અને હા, તમે શું જોવો છો? તમારી લગ્નની તારીખ કઢાવી હોય ને તો જાઓ, ખબર છે ને ક્યાં? Shri Ashapura timber and furniture, Manekpara, Lati Bazar, Amreli.
પોકાર બ્રાન્ડના આ છે ડાઇનિંગ ટેબલ.
પોકાર બ્રાન્ડના આ છે સોફા સેટ.
પોકાર બ્રાન્ડની આ છે રિવોલ્વિંગ ચેર. પોકાર બ્રાન્ડની આ છે ટીપોય. પોકાર બ્રાન્ડના આ છે બેડ.
અને હા,
પોકાર બ્રાન્ડની આ છે પીવીસી ચેર. પોકાર બ્રાન્ડના આ છે ગાર્ડન ઝૂલા.
પોકાર બ્રાન્ડના
આ છે સીલિંગ ઝૂલો. પોકાર બ્રાન્ડના આ છે ડ્રેસિંગ.
કબાટ.
Ashapura timber and furniture.
Bimal M Pokar, mobile number બરાબર યાદ રાખજો, ચોરાણું બસો સત્યાસી બાર પાંચ એકસઠ. Shri Ashapura timber and furniture, total ફર્નિચરમાં
zero ટકા બજાજ ફાઇનાન્સ કરી આપવામાં આવશે.